ખાતરના હિસાબે જમીન પોલી રહે અને ઓર્ગેનિક કાર્બન જમીનમાં પૂરેપૂરો જળવાય.
હમ હમ બરોબર.
ઓર્ગેનિક કાર્બન છે ને દેશી ખાતર સિવાય કે મળતું પણ નથી, એગ્રોમાં ના મળે.
હમ હમ
એટલે ઓર્ગેનિક કાર્બન દેશી ખાતરમાં હોય છે ફૂલ.
હમ હમ
એના હિસાબે ઓર્ગેનિક કાર્બન જમીનમાં પૂરેપૂરું મળી રહે એટલે છોડનો વિકાસ થાય.
હમ બરોબર.
એટલે આ હાઇટનું મેઇન કારણ મારી પશુપાલનનું દેશી ખાતર.
નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ ગુજરાતમાં હું અશોક ભીમાણી આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આવી ગયો છું જૂનાગઢ જિલ્લાના વિસાવદર તાલુકાના નાની મોણપરી ગામે, કે જ્યાંના એક પ્રગતિશીલ ખેડૂત છે નિલેશભાઈ, કે જેમણે તલની આધુનિક ખેતી કરી છે અને એ પણ ટોટલી ટેકનોલોજીનો ઉપયોગ કરીને એને આમ તલની જે ખેતી કરેલી છે. તો ચાલો તમને એમની મુલાકાત કરાવું. પ્રથમ તો તમારો પરિચય આપો, અમારા ખેડૂત મિત્રોને તમારો પરિચય આપો.
મારું નામ નિલેશ રામોલિયા, ગામ નાની મોણપરી, જૂનાગઢ જિલ્લો, તાલુકો વિસાવદર.
બરોબર. હવે નિલેશભાઈ, સૌપ્રથમ તો તમે એ જણાવો કે જે તલની તમે ખેતી છે એ કેટલા સમયથી કરો છો?
3 વર્ષ.
3 વર્ષથી તલની ખેતી કરો છો. હવે એમાં આ વર્ષે તમે જે વાવેતર કરેલું છે તો સૌપ્રથમ એની વેરાયટી કઈ વાવેલી છે?
આ છે કાશ્મીરી તલ છે, મતલબ પીળા તલ કહેવાય, બરાબર.
બરોબર. હમ હમ
અને 59 દિવસના તલ થયા છે.
અત્યારે 59 દિવસના થયા, એટલે કેટલા દિવસનો પાક છે જે?
હા, 59 દિવસ થયા છે. 90 દિવસ, 90 દિવસે ફૂલ પાક ઉપર આવી જાય, મતલબ 90 દિવસે આપણે દાંતરડું લાગી જાય એમાં.
બરોબર. હા હા, 90 દિવસનો પાક છે અને કાશ્મીરી તલ છે.
હા, કાશ્મીરી તલ.
બરોબર. હવે આ જે વેરાયટી છે એ તમે ક્યારે આગળ બનાવેલી કે પહેલું વર્ષ છે?
હા, 2 વર્ષ બનાવી, પણ એ અમે ઓપનમાં બનાવતા, ડ્રીપ વગર, બરાબર.
હમ બરોબર.
ક્યારા બાંધીને અમે વાવેતર કરતા.
હમ
આ વર્ષે નવીન ઉપયોગ કર્યો છે કે બેડ ઉપર તલ બનાવ્યા છે, બરાબર.
બરોબર. હા.
30 ઇંચનો બેડ બનાવ્યો છે, એની ઉપર તલ છટાતા જાય, પાછળ રાપ હાલતી જાય, એની પાછળ નળી પાથરી દેવાની.
હમ બરોબર. હા હા.
એક બેડમાં એક નળી.
એક બેડ 30 ઇંચનો જે એક બેડ હોય, એક નળી.
હા, બેડ છે એમાં એક જ નળી વચ્ચે સેન્ટરમાં, અને 56 ઇંચ બે નળી લાગે.
હમ
આ રીતનું વાવેતર કર્યું છે પહેલું વહેલું.
બરોબર, 56 ઇંચ. હા હા હા. પેલું વરસ છે ટૂંકમાં.
હા હા, પહેલું વર્ષ એમાં.
અને કેટલો આમ તમને ફરક લાગે છે બીજા જે તલ રેગ્યુલર જે ખેતી કરે છે તો?
મારો તલ દર વર્ષે હું 10 થી 12 મણ ઉતારું છું. હા, પીળિયા તલ ઘરનું જ બી છે.
બરોબર, 10 થી. હા હા.
આ વર્ષે ડ્રીપ ઉપર છે એટલે ફેર એટલો છે કે આ વર્ષે 4 ફૂટની હાઈટ છે અત્યારે, બરાબર.
બરોબર છે. હા હા.
અને ગયા વર્ષે અને આગલા વર્ષે 2.5 થી 3 ફૂટ થતા.
હમ હમ હમ
હાઈટ પૂરી છે, દોડવાનો સાઈઝ સારી છે, લંબાઈ સારી છે.
હા હા.
દોડવા પણ સારા છે.
બરોબર.
એટલે ગયા વર્ષ કરતાં ઓન ડિફરન્સ એવો છે, 15 મણની આસપાસ અમારો ઉત્પાદન રહે આમાં, એવો અમારો અંદાજ છે.
બરોબર. હા હા.
પણ છતાંય ડ્રીપમાં આપણે એક તો આમાં ખડ નથી થતું, નિંદામણ ઓછું થાય, પાણીનો બચાવ થાય.
હમ હમ. બરોબર.
6 વીઘાનો તલ છે, એક જ દિવસમાં પી જાય છે.
બરોબર. 6 વીઘાનો તલ એક દિવસની અંદર પી જાય.
બરાબર? હા, એક દિવસમાં પી જાય છે 20.
અને ટૂંકમાં જોઈએ તો જે તમે આધુનિક ખેતી કરો છો, એટલે કે એમાં તમે ટપક પદ્ધતિનો ઉપયોગ કરો છો, તો એમાં ફાયદો શું થાય છે બીજી ખેતી કરતા?
હા, ટપક બધે. હા,
એમ બચત શું થાય?
બચત એ છે, એક તો પહેલાં તો પાણી બચે.
હમ હમ.
અત્યારે પાણી બહુ અઘરું છે ઊંડેથી પાણી લઈ આવવામાં, પાણી બચે.
હમ હમ.
બીજો નિંદા મજૂર ઘટી જાય.
બરોબર.
અને ત્રીજો ફાયદો જમીન પોલી રહે, એટલે મૂળનો વિકાસ સારો થાય.
હા, બરોબર છે.
બરાબર? સૌથી બેસ્ટ છે જમીન પોલી રહે એટલે તંતુ મૂળ સારા વિકાસ થાય.
હમ હમ.
જેટલા મૂળ સારા હોય એટલો છોડની ઊંચાઈ વધે.
હમ. બરોબર.
બરાબર?
હમ
બીજું એ સિવાય અમે બેક્ટેરિયા ઉપયોગ કરીએ છીએ. અમે બેક્ટેરિયા માઇક્રોરાજા એવા બેક્ટેરિયા ચડાવીએ અમે, તો ડ્રીપમાં સીધા ચડી શકે.
હમ હમ. બરોબર છે.
ડાયરેક્ટ એક દિવસમાં 6 વીઘામાં બેક્ટેરિયા ચડી શકે, સમજી ગયા?
હા, બરોબર.
એટલે મૂળનો વિકાસ એ સારો રહે અને છોડ તંદુરસ્તી રહે, રોગ પ્રતિકારક શક્તિ વધી જાય.
હમ હમ. હમ. બરોબર. અને આજે વાવેતર કર્યું ત્યારથી અત્યાર સુધીમાં તમે આની અંદર શું શું આપેલું છે?
આમાં સૌથી પહેલું દેશી, મારી પાસે પશુપાલન છે, 40 ભેંસું છે, ગાયું ભેંસું.
દેશી. બરોબર. હા હા.
એમાં સૌથી પહેલું મારું મેઇન છે લક્ષ્ય દેશી ખાતર પૂરું પાડવું. અને એક વીઘે એક લારીથી 2 લારી વધુ વધુ ખાતર નાખી દેવાનું પહેલાં.
બરોબર. એટલે હમ હમ. જ્યારે રોપણ કરો ત્યારે આવે.
હા, પહેલાં ખાતર નાખી દેવાનું, એકદમ ગળતિયું હળેલું ખાતર નાખી દેવાનું.
હમ હમ. આ વર્ષે નિલેશભાઈ, જનરલી મેં જોયું તલ તો લગભગ 1 ફૂટથી લઈને 2.25 ફૂટ, 2.5 ફૂટ સુધીના તલ એવરેજ જોઈએ તો આ વિસ્તારની અંદર છે.
અચ્છા, એ વાત છે, બરાબર.
તો આ લગભગ 4 ફૂટ ઉપરના તલ છે, 4 4.5 ફૂટના.
હા.
તો એની પાછળ એટલા તલ, એટલા સરસ તલ છે, તો એની પાછળનું શું કારણ હોઈ શકે?
તલની જે હાઇટ છે, તંદુરસ્તી છે, એનું મેઇન કારણ છે મારી પાસે પશુપાલન 40 ઢોર છે, ગાયું ભેંસું.
હમ. બરોબર. હમ હમ.
દેશી ખાતર હું પુષ્કળ વાપરું છું આમાં.
બરોબર.
બરાબર?
હા હા.
એટલે દેશી ખાતરના હિસાબે જમીન પોલી રહે અને ઓર્ગેનિક કાર્બન જમીનમાં પૂરેપૂરો જળવાઈ રહે.
હમ હમ. હમ. બરોબર.
ઓર્ગેનિક કાર્બન છે ને દેશી ખાતર સિવાય કંઈ મળતું પણ નથી, એગ્રોમાં ના મળે.
હમ હમ.
એટલે ઓર્ગેનિક કાર્બન દેશી ખાતરમાં હોય છે ફૂલ, એના હિસાબે ઓર્ગેનિક કાર્બન જમીનમાં પૂરેપૂરું મળી રહે એટલે છોડનો વિકાસ થાય.
હમ હમ. હમ. બરોબર.
એટલે આ હાઇટનું મેઇન કારણ મારી પશુપાલનનું દેશી ખાતર.
બરોબર. વધારે વધારે ટૂંકમાં દેશી ખાતર.
હા, દેશી ખાતરનો ઉપયોગ ફૂલ રાખવાનો, લાંબે ગાળે જમીન ઠાકે નહીં અને ખેડૂત પણ ન ઠાકે.
હમ હમ. હમ હમ. બરોબર.
બાકી રાસાયણિક ખાતર ઉપર અત્યારે નકરું રહી તો ખેડૂતો ઠાકી જાય અને જમીન ઠાકી જાય.
હમ હમ. બરોબર.
બરાબર? એ રીતે એકદમ
અને તમારો આમ શું અંદાજ છે તલનો કે કેટલા થઈ શકે વીઘે આ વર્ષે?
વીઘે 15 મણની એવરેજ દેખાય છે મારા હિસાબે.
બરોબર, 15 મણ જેવા એવરેજ થશે.
15 મણ થાય, 15 પ્લસ થાય, પણ 15 મણ થાય.
અને રેગ્યુલર તમે જે વાવેતર કરતા તો ત્યારે એમાં કેટલું હતું ને અત્યારે કેટલું?
હા, 10-12 મણ.
10 થી 12 મણ જેવું આવતું ને આમાં 15 મણ કરતા વધારે આવે એવો અંદાજ છે મતલબ.
હા, બસ વધુ વધુ 12. હા હા.
અને બીજું, તમે જે તલની ખેતી કરી કે બેડ બનાવીને ખેતી કરી, ટપક પદ્ધતિનો ઉપયોગ કરીને, તો એને લઈને તમે શું ખેડૂતોને મેસેજ આપવા માંગો છો?
ખેડૂતો જનરલી ઓપન ખેતીમાં કરતા હોય, કોઈ ડ્રીપમાં કરતા હોય, પણ બેડથી કરવાથી એક તો પાણીનો બચાવ થાય ખેડૂતોને. આ કારા ઉનાળે એક તો પાણી ઊંડું વહી ગયું હોય એટલે પાણી એક તો ઘટે છે.
બરોબર.
બીજો જીબીના પ્રશ્ન એવા છે કે ભાઈ 1 કલાક હાલે ને 2 કલાક બંધ, એટલે ખેડૂતો લબડી લબડીને થાકી જાય કે આગળ આવે આગળ આવે.
હમ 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 હમ
બપોર સર એક તો 42-43 ડિગ્રી તો ટેમ્પરેચર છે અને ધોમ તડકાના પાણી વારતા હોય.
હા, બરોબર. હમ.
આ હું હુતો હુતો પાણી વારું છું ડ્રીપમાં, સમજી ગયા?
બરોબર, કારણ કે ટપક પદ્ધતિ છે એટલે.
ચાલુ કરી દેવાની, ઓટોમાં મૂકી દેવાની, લાઇટ આવે ચાલુ થાય જાય, લાઇટ આવે ચાલુ થાય, બરાબર.
હમ
આ મારો બેડ પી ગયો એટલે મારા 6 વીઘાના સાંજે તલ પી જાય, બરાબર.
હમ હમ. બરોબર.
એટલે ખેડૂતોને હકીકત ડ્રીપ ઇરિગેશન કરવું જોઈએ.
હમ હમ હમ
ગવર્મેન્ટ પાણીનો બચાવ થાય, ખેડૂતોનો સમયનો બચાવ થાય. ચાલુ ડ્રીપ હોય તો આપણે બીજું કામ કરી શકીએ, સમજી ગયા?
હમ હમ
એટલે ખેડૂતોને જનરલી ડ્રીપ ઇરિગેશન ઉપર જવું જોઈએ. આવી રીતના બેડથી વાવે તો પાણી ઓછું જોઈએ.
હમ.
અને એક વીઘે 500 ગ્રામ તલનું વાવેતર કર્યું હતું ખાલી.
બરોબર, એક વીઘામાં.
ઓછા, હા, ઓછું બિયારણ ઓછું જોઈએ અને ઉત્પાદન સારું મળશે.
હમ. તમે જોયું, નિલેશભાઈએ જે બેડ બનાવીને ટપક પદ્ધતિનો ઉપયોગ કરીને આધુનિક ખેતી કરેલી છે આ વર્ષે. તો તમે જોઈ શકો છો, 4.5થી 5 ફૂટની એક છોડની હાઇટ છે અને ઉત્પાદનનો પણ 15 મણ ઉપરનો એમનો અંદાજ છે. ખૂબ સરસ માહિતી આપી સારી એવી, એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you.